નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર મિત્રો, આજના સમાચાર છેક સુધી મિત્રો જોજો. દરેક ખેડૂત મિત્રોએ આજના સમાચાર જોવાના છે. મિત્રો, જે જે મિત્રો નવા હોય એ મિત્રોને પણ કહી દઉં કે હજી પણ તમે આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, ખેડૂતો માટે જે ખુશ ખબર આવી છે સમાચાર જાણીશું, પણ એના પહેલાં આપણે ખેડૂતોને દુઃખદ સમાચાર આપવા છે. આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલને લઈને એક મોટા દુઃખદ સમાચાર આવ્યા છે. શું સમાચાર આવ્યા છે એની તમામ માહિતી જણાવી દઉં. તો આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે. ગઈકાલે રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવ્યો છે અને બ્રેન સ્ટ્રોક આવતા એને તાત્કાલિક હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, રાઘવજી પટેલ ગઈકાલે જામનગર જિલ્લાની અંદર પસાયા બેરાજા ગામ છે ત્યાં ચલો અભિયાન કાર્યક્રમની ગયા હતા. મિત્રો, આ કાર્યક્રમની અંદર બ્રેન સ્ટ્રોક આવતા મિત્રોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે મિત્રો, હાલ રાજકોટની સિનર્જી હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર દાખલ થયેલા છે, અંડર ઓબ્ઝર્વેશનની અંદર ચાલી રહ્યા છે અને મુખ્યમંત્રીએ ડૉક્ટરનો સંપર્ક કરીને ખબર અંતર પણ પૂછ્યા છે. તો રાઘવજી પટેલને મિત્રો બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને જેના કારણે અત્યારે હોસ્પિટલની અંદર દાખલ છે. મિત્રો, આ ખેડૂતો માટેના દુઃખદ સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેની ખુશ ખબર મિત્રો આવી ગઈ છે. ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તમામ ખેડૂત મિત્રો જાણી લેજો, આ જાહેરાત તમારા માટે ખૂબ જ ખુશખબરી ભરી હોઈ શકે. વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધીમાં દરેક ખેડૂતોના ખાતામાં, એટલે કે મિત્રો દરેક ગુજરાતના ખેડૂતોના ખેતરની અંદર દિવસે વીજળી પાવર આપવામાં આવશે. એટલે મિત્રો દિવસે વીજળી મળતી મિત્રો થઈ જવાની છે. ક્યાં સુધીમાં? તો 2024ના ડિસેમ્બર મહિનો આવતા આવતા ગુજરાતના તમામે તમામ જેટલા પણ ગામડા છે એ તમામ ગામડાઓના ખેતરમાં દિવસે વીજળી મળતી થઈ જશે. તો મિત્રો ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા જવું નહીં પડે. 2025માં કોઈ ખેડૂત રાત્રે ખેતરમાં કામ કરવા જવું પડશે નહીં. તો મિત્રો 2025 સુધીમાં મિત્રો દિવસે વીજળી મળતી થઈ જશે એવું ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતો માટેને આ ખુશ ખબર હતી. ત્યારે મિત્રો એક બીજા મોટા સમાચાર, ખેડૂતો માટે રાહત આપતા સમાચાર, ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે. મિત્રો તમામ ખેડૂત મિત્રો જાણી લેજો, 2024નું આ વર્ષ લોકસભાની મોટી ચૂંટણી આવવાની છે અને આ વર્ષે કંઈક નવો જ પ્રકારનો કંઈક રંગ ખેલાવાનો છે, કારણ કે મિત્રો આ વખતે અનેક જગ્યાએથી મિત્રો આંદોલન કરવાની ચીમકી આપી છે. તો હમણાં જ મિત્રો ખેડૂત મિત્રોનું આંદોલન પણ થવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે મિત્રો હવે દેવા માફીને લઈને જે સમાચાર રાહુલ ગાંધી દ્વારા મિત્રો આપવામાં આવ્યું છે, કોંગ્રેસના વરિષ્ઠ નેતા મિત્રો જે સૌથી મોટા નેતા રાહુલ ગાંધી દ્વારા ખેડૂતોના દેવા માફીને લઈને મુદ્દો ઉઠાવ્યો છે. એમણે એવું કીધું છે કે મિત્રો બીજેપીના શાસનમાં દરરોજ 30 ખેડૂત મિત્રો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપી ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી. 2014માં એમણે કીધું હતું કે ખેડૂતોનું દેવું અમે માફ કરી દઈશું, ખેડૂતોની આવક બમણી કરીશું, પરંતુ ખેડૂતોનું દેવું તો 60% ઉલટાનું વધી ગયું. તો સરકારે છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિઓના 7.5 લાખ કરોડ રૂપિયા માફ કર્યા, પરંતુ એક ગરીબ ખેડૂતોનું દેવું માફ કરવામાં નથી આવતું. તો ખાનગી વીમા કંપનીઓએ પણ મિત્રો ખેડૂતોને છેતર્યા અને આ છેતરણીના કમાણીથી વીમા કંપનીઓએ 40,000 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. તો ખેડૂતોને ખૂબ જ મિત્રો નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સરકાર વીમા કંપનીઓ અને ખાનગી કંપનીઓ સાથે મિત્રો કામ કરે છે, ખેડૂતોને તરછોડી મૂકે છે. ત્યારે રાહુલ ગાંધીએ કીધું કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થતા હોય તો ખેડૂતોનું દેવું કેમ માફ કરવામાં નથી આવતું? ત્યારે મિત્રો તમે જ કહો કે ખેડૂતોનું દેવું પણ માફ થવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખજો. મિત્રો આ વખતે તમારે એક જાગૃત થવાની છે, એકતા દર્શાવવાની છે, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણી કંઈક નવા જ પ્રકારનો રંગ ખીલવાની છે. જો કે મિત્રો ખેડૂત મિત્રોએ આંદોલનની ચીમકી આપી છે. મિત્રો આ આંદોલનની અંદર મિત્રો જેવી ચીમકી મળી એટલે પોલીસો દ્વારા મિત્રો બધી બાજુથી દબાણ કરવામાં આવી રહ્યું છે. પોલીસોનો માર્ગ બંધ કરવા માટે અત્યારથી જ 144ની કલમ પણ લાગુ કરી દેવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ પણ એવું કીધું કે ખેડૂતોની દિલ્હી કૂચ કરવાનો રોકવાનો જે કેન્દ્ર સરકારનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પ્રિયંકા ગાંધીએ વિડીયો શેર કરીને લખ્યું કે ખેડૂતોના માર્ગમાં કાંટા અને ખીલા નાખવા એ અમૃતકાલ છે કે પછી અન્યાયકાલ? આ ખેડૂત વિરોધી વલણે 750 ખેડૂતોના મિત્રો જીવ પણ લીધા છે. તો ખેડૂતોની વિરુદ્ધ કામ કરીને તેમના અવાજ દબાવી દેવામાં આવે છે. ન તો એને એમએસપીનો મુદ્દો કાયદો બન્યો છે, ન તો તેમની આવક બમણી થઈ. ખેડૂતો સરકાર પાસે નહીં જાય તો કોની પાસે જશે? તો ખેડૂતો જ્યારે એક આંદોલન કરવા ઉતર્યા છે ત્યારે મિત્રો અત્યારથી જ એના માર્ગમાં કાંટા અને ખિલ્લા ભોંકવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટેની મોટી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા બજેટમાં કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો મિત્રો, ખેડૂતો માટે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જુદી જુદી યોજના, ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય, પાવર ટીલર મશીનની સહાય, આ તમામ સહાયો જે બહાર પાડવામાં આવે છે એના માટે જે જોગવાઈ ભંડોળની કરવામાં આવી છે, ભંડોળ 701 કરોડની જોગવાઈ મિત્રો આ બજેટની અંદર કરવામાં આવી છે. અને આની સાથે સાથે મિત્રો ખેડૂતોને કાંટાળા તારની વાડ બનાવવા માટેની જે સોલાર ફેન્સિંગ સહાય છે એના માટે પણ 350 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત 218 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ખેડૂતો માટે એક બીજો મોટો નિર્ણય તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. સરકારે હવે ખાતરની કિંમતો ઉપર અંકુશ લાવવા માટે એક મોટો નિર્ણય કર્યો છે. તેથી ખેડૂતોને હવે સસ્તા ભાવે ખાતર મળી રહેશે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતો પાસે મોંઘા મોંઘા ભાવે ખાતર વેચવામાં આવતું હતું, ત્યારે હવે કંપનીઓ પોતાની મનમાની કરી શકશે નહીં, કારણ કે મિત્રો સરકારે હવે તમામ કંપનીઓને દબાવી દીધી છે. હવે જો કોઈ કંપની પોતાનું માર્જિન વધારે લખશે, વધારે કમાણી કરવા માગશે તો એના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં મિત્રો ખાતરની કિંમતો ઉપર અંકુશ લાવવા માટે તમામ કંપનીઓને કહી દીધું છે. સરકારે જે નોન યુરિયા ખાતરની કિંમતો હોય એ નોન યુરિયા ખાતરની કિંમત ઉપર તમામ કંપનીઓએ માર્જિન રાખવાનું નક્કી કર્યું છે. તો કેટલું કેટલું માર્જિન રાખવાનું કીધું તો સરકારે કહી દીધું છે કે હવે મહત્તમ નફો માર્જિન 8% રાખવાનું રહેશે. જોકે કોઈ મેન્યુફેક્ચરિંગ કંપની હોય તો એ 10% રાખી શકશે અને જે ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ કંપની હોય એ 12%નું માર્જિન એટલે કે 12%નો નફો જ લઈ શકશે. એટલે આનાથી કોઈ પણ વધુ કંપનીઓ નફો લઈ શકશે નહીં એવી મોટી જાહેરાત કરી દીધી છે. જેથી ખેડૂતોની પાસેથી જે મનમાની રકમ વસૂલવામાં આવતી હતી એ રકમ મિત્રો વસૂલાશે નહીં. તો ખાતરની કિંમતમાં મિત્રો અંકુશ લાવવા માટે આ મોટો નિર્ણય કર્યો છે. એટલે હવેથી ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી રહેશે. તો ખેડૂતો માટેના સૌથી મોટા અને રાહત ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો ફાસ્ટેગને લઈને મોટા સમાચાર. હવે મિત્રો ફાસ્ટેગના બદલે GPS સિસ્ટમ લાવવામાં આવશે. આ સિસ્ટમ કઈ રીતે કામ કરશે અને ફાસ્ટેગ કરતાં કેવી રીતના વધુ સારી હશે એના વિશેની તમામ માહિતી જણાવી દઉં. તો અત્યાર સુધી મિત્રો ફાસ્ટેગની અંદર તમારે તમારું વાહન થોડીક મિનિટો માટે પણ ઊભું રાખવું પડતું હતું, પરંતુ જેવું GPS સિસ્ટમ લાગી જશે તમારે ક્યાંય પણ વાહન રોકવાનું નથી. 5 સેકન્ડ અથવા તો 1 સેકન્ડ માટે પણ વાહન રોકવાનું નથી.
આવી રીતના તમારું વાહન તમે ચલાવતા જ રહેજો, તમારા પૈસા ઓટોમેટિક કાપી લેવામાં આવશે. અને મિત્રો, બીજી મોટી વાત એ છે કે તમે જેટલું અંતર નેશનલ હાઈવે ઉપર કાપ્યું હશે એટલા જ પૈસા તમારી પાસેથી કાપી નાખવામાં આવશે. એટલે આખા ટોલ પ્લાઝાનો જે આખા જે રસ્તાનો પૈસા નહીં કપાય, પરંતુ જેટલું અંતર કાપ્યું હશે એટલા જ પૈસા તમારા કાપવામાં આવશે. તો GPS સિસ્ટમ ટૂંક સમયમાં દેશની અંદર લાગુ થઈ જવાની છે. અત્યારે 2 નેશનલ હાઈવે ઉપર લાગુ કરાય છે. જો એની અંદર સફળ થઈ જશે તો આખા દેશની અંદર ધીમે ધીમે GPS સિસ્ટમ લાગુ કરી દેવામાં આવશે. તો ટૂંક સમયમાં નીતિન ગડકરી દ્વારા મોટો નિર્ણય લેવાનો છે. ફાસ્ટેગના બદલે હવે GPS સિસ્ટમ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આપણે સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, યુપીઆઈને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તમે પણ એક ખાતામાંથી બીજા ખાતામાં યુપીઆઈ દ્વારા નાણાં ટ્રાન્સફર કરતા હોય તો તમારા માટે એક રાહતભર્યા સમાચાર આવ્યા છે. હવે મિત્રો, તમે વિદેશની અંદર પણ યુપીઆઈ દ્વારા નાણાં ટ્રાન્સફર કરી શકશો એવી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર વિદેશની અંદર પણ મિત્રો યુપીઆઈ સર્વિસનો ઉપયોગ હવે તમે કરી શકશો, જેમાં 12 ફેબ્રુઆરીથી મોરેશિયસ અને શ્રીલંકાની અંદર મિત્રો શરૂ કરવામાં આવશે. તો સૌ પ્રથમ મોરેશિયસ અને શ્રીલંકા દેશોની અંદર શરૂ થશે, એટલે તમે મોરેશિયસ અથવા તો શ્રીલંકા દેશોમાં જે વ્યક્તિ રહેતા હશે એના ખાતામાં તમે પૈસા યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર કરી શકશો. જો કે ફ્રાન્સના એફિલ ટાવર ઉપર પહેલાંથી જ આ સેવા શરૂ થઈ ગઈ છે અને ધીમે ધીમે હવે બીજા દેશોની અંદર પણ આ સેવા શરૂ કરવામાં આવશે. તો ટૂંક સમયમાં હવે વિદેશમાં કોઈ પણ દેશોની અંદર મિત્રો તમે યુપીઆઈ દ્વારા નાણાં ટ્રાન્સફર કરી શકશો. તો આ ખૂબ જ મોટા રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને એક મોટું અપડેટ યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો આપવામાં આવ્યું છે, જેમાં યુઆઈડીએઆઈએ કહી દીધું છે કે તમારા બાળકનું આધાર કાર્ડ હવે 2 વાર અપડેટ કરવાનું રહેશે. જે મિત્રો, તમારા બાળકને 2 સમયે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. એક તો તમારું બાળક 5 વર્ષની ઉંમર વટાવી દે ત્યારે પહેલી વાર તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે અને બીજી વખત 15 વર્ષની ઉંમર થઈ જાય ત્યારે તમારા બાળકનું આધાર કાર્ડ બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. જો કે મિત્રો, આમ તમે નહીં કરો તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણવામાં નહીં આવે. તો મિત્રો, હવે 2 વાર બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હશે. જન્મ સમયે તો તમે આધાર કાર્ડ કઢાવ્યું જ હશે, પરંતુ 5 વર્ષની ઉંમરે તમારે પહેલી વાર અપડેટ કરાવવાનું, 15 વર્ષની ઉંમરે તમારે બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. તો બાળકોના આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈ દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે, તો તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટમેટા, લીંબુ અને લસણના ભાવ વધી ગયા છે.
મોંઘવારીના આવતા ટમેટાના ભાવની વાત કરીએ તો ટમેટાના ભાવ પ્રતિ કિલોએ 50 રૂપિયા મિત્રો ભાવ વટાવ્યા છે. જ્યારે લસણની વાત કરીએ તો લસણના ભાવ પ્રતિ કિલો 500 રૂપિયા અત્યારે બોલાઈ રહ્યો છે. અને શિયાળામાં લીંબુના ભાવ જોકે ઓછા હોય છે, પરંતુ આ વખતે લીંબુના ભાવ 100 રૂપિયા મિત્રો બોલાયા છે. તો ટમેટા, લીંબુ અને લસણના ભાવમાં મિત્રો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.